સૌરાષ્ટ્રના સમુદ્રી યાત્રામાં અને જે પરમ પૂજ્ય બજરંગદાસમાં જે બાપા કર્મભૂમિ એક બગદાણા જેમાંથી માં આજે સવારેથી ભરેલા અગ્નિ જેવી સ્થિતિ જોવા મળે છે. લાંબા સમય ચાલી રહેલા વિવાદમાં સેવક નવનીતભાઈને ન્યાય આપવાની માંગ સાથે આજે કેટલાક યુવાનની આગેવાની ઉગ્ર વિરોધ પ્રદર્શન કર્યું હોવાનું, આ દરમિયાન બે યુવાનના મંદિર બિલકુલ સામે જ આત્મવિલોપન અને પ્રયાસ કરવાનો સમગ્ર પંથક ચકચાર મચી ગયું. ઘટના પગલે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. મળતી માહિતી મુજબ બગદાણા ધામના સેવક નવનીત સાથે થયેલા કથિત અન્યાયના મામલે સ્થાનિકોના ટેકેદારોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. નવનીત ન્યાય મળતા જે આગામી પંદરથી સોળ જેટલા લોકોને જે આત્મવિલોપન કરવાની ધમકી આપી છે હતી, જે પગલે તંત્ર પહેલી સતર્કમાં હતું. બે યુવકોને અચાનક મંદિર સામે જ ઝેરીલો પદાર્થ છાંટી આત્મલિન પ્રયાસ કરવામાં જે હતો. એ હજાર પોલીસ તંત્રની કાર્યવાહી અને બંને યુવાનોને પકડી લીધા હતા અને મોટી દુર્ઘટના ટળી હતી. જે આંદોલન નિવૃત્તિ કરી સામાજિક અગ્રણી ગીતાબેન અને મેર અને અન્ય આગેવાન મંકર નિર્ધાર કર્યો છે. જ્યારે આ ન્યાય મળે ત્યારે સુધી લડત ચાલુ રહેશે. તેમાંથી ચીમકી ગંભીર રીતે લઈને બગદાણા પોલીસે અગમચેતીના ભાગરૂપે ગીતાબેન મેર અને સહિત કુલ સાત લોકોને અટકાવી પોલીસમાં તમામ લોકોને પંથક ખસેડાય છે. કાયદો અને વ્યવસ્થા સ્થિતિ જળવાઈ રહેલા પોલીસમાં છાવણી ફેરવવાનું બગદાણા આ ઘટના પગલે યાત્રાધામમાં બગદાણા ભક્તોની જે સ્થાનિક ટોળા ઉમટી રહ્યા હતા. કોઈપણ અનિચ્છનીય ઘટનાને પોલીસ દ્વારા લોખંડી બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. આત્મવિલોપનના પ્રયાસ કરવા માટે બંને યુવકો હાલ પકડી લીધી છે. પૂછપરછ હાથ ધરવામાં આવી છે. સ્થાનિક લોકોનું કહેવું છે કે આસ્થાના કેન્દ્ર સમાન બગદાણામાં જે પ્રાંગણમાં આત્મવિલોપનના પ્રયાસ ઘટના પ્રથમવાર બની છે, જેના કારણે શ્રદ્ધાળુઓમાં પણ ચિંતાનું મોજું ફરી વળ્યું છે.